નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કાલે સવારથી અચાનક આ ચાર રાશિનું ભાગ્ય ચમકશે, ઘણા પ્રકારના મોટા સારા સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન બજરંગબલી હવે બાર રાશિઓમાંથી આ ચાર રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે અને હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે. આ વિડીયોમાં અમે તમને તેમના વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, ભગવાન બજરંગબલી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. એવું કહેવાય છે કે ભગવાન બજરંગબલી તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. જેમને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મળે છે, તેઓ સમજે છે કે તેમના બધા કામ પૂર્ણ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગબલીને સંકટ મોચન કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક વ્યક્તિ ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મેળવવા માંગે છે અને તે વિચારે છે કે તેની બધી મુશ્કેલીઓ દૂર થવી જોઈએ. મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ધનવાન બનવાના છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરેલું રહેશે. તમને લાગશે કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે.
તમને વ્યવસાયમાં નફો મળશે અને તમે જે અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. તમે વ્યવસાય સંબંધિત જે પણ યાત્રાઓ કરો છો તેમાંથી મોટા ભાગની યાત્રાઓ સફળ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેઓ વ્યવસાય શરૂ કરી શકે છે અને તમને તેમાં વિશેષ લાભ મળશે. ગ્રહોનું ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાના છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમને ફક્ત નફો થવાનો છે અને હવે તમારા જીવનમાં પૈસા આવવાના છે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામો મળશે. તમારી જૂની યાદો તાજી થઈ શકે છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને વ્યવસાયમાં નોકરી માટે શ્રેષ્ઠ તક મળવાની છે. તમારા માટે વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન બજરંગબલી કન્યા રાશિના લોકો પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ સર્જાઈ રહી છે. કન્યા રાશિના લોકો, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી હવે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાના છે. તમે પોતે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે.
તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમને સખત મહેનત કરતા વધુ લાભ મળવાનો છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર હશો. તે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં. તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું માન વધશે. પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે જ્યારે તમને લાગશે કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. બસ આ આનંદનો અનુભવ કરો અને આગળ વધો. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગ બલીના આશીર્વાદથી તમને હવે મોટા સારા સમાચાર મળવાના છે. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, ખાસ કરીને પ્રેમ સંબંધોના કિસ્સામાં. મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેવાનો છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને મોટો આર્થિક લાભ મળવાનો છે. સમજો કે ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારા સકારાત્મક વિચારથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનના ઘણા રસ્તાઓ સરળ બનશે. મોટા ભાગની યાત્રાઓ તમારા માટે સફળ સાબિત થશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર થઈ જશે. તેની સાથે જ તમે નવું વાહન કે ઘર ખરીદી શકો છો. તમારા માટે સંપૂર્ણ શક્યતાઓ ઊભી થઈ રહી છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિના લોકો માટે સમય અનુકૂળ છે. સમયનો પૂરો લાભ લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખજો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.